ખેતર મમ્મી હાલા ગાય, મારા વિક્રમસિંહ બાપુ દોરી ખેતે અને મારો પૂજાબેન નો મમ્મી બા હાલા ગાય, હલા લા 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 હલા, મારો પૂજા બાને હલા લા. અન ધન ધડી ધન આજે આનંદ ના ઘેર દાડા એ લાવે ને ઓડે આપણો પૂજા બાનો હાલરડો ગવરાયો. લખી રે કાગળો ઓડે ફળ્યો ને બોલાવો, સુરતની સફારી એમના ફુવા તો શિવડાવે, સોનાના રે સોહમ દોરા ફૈબા એમનો લાવે. ફઈ ફુવાની આશા એમના પપ્પા પૂરી કરે, આલરડોની આશા એમનો મમ્મી બાપુરી કરે, એમની રે આશા મારો રોમ પૂરી કર. મોમો ના ઘેર જજો પૂજા.